નમસ્કાર. તો મિત્રો, તારીખ એક બાર બે હજાર પચીસના સોના ચાંદીના બજાર ભાવ આજે કેવા રહ્યા તે વિશેની માહિતી આ વિડીયોમાં જાણીશું. તો જે પણ મિત્રો નવા છે તે ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તો મિત્રો, ખાસ કરીને સૌપ્રથમ આપણે આજે ચાંદીની બજાર કેવી રહી તે વિશે વાત કરીએ તો આજે એક ગ્રામ ચાંદીનો ભાવ એકસો ને અઠ્યાસી રૂપિયા, જ્યારે આઠ ગ્રામ ચાંદીનો ભાવ આજે પંદરસો ને ચાર રૂપિયા, દસ ગ્રામ ચાંદી અઢારસો એંસી રૂપિયા, સો ગ્રામ ચાંદી અઢાર હજાર આઠસો રૂપિયા અને કિલો ચાંદીનો ભાવ આજે એક લાખ અઠ્યાસી હજાર રૂપિયા સુધી રહ્યો હતો. તો મિત્રો, ચાંદીની બજારમાં આજે ફરી એકવાર વધારા તરફી માહોલ જોવા મળ્યો હતો અને પ્રતિ એક કિલોએ આજે ત્રણ હજાર રૂપિયાનો મોટો વધારો જોવા મળ્યો હતો. વાત કરીએ આજના બાવીસ કે સોનાના ભાવ વિશે, તો મિત્રો, એક ગ્રામ સોનાનો ભાવ આજે અગિયાર હજાર નવસો ને પાંસઠ રૂપિયા, જ્યારે આઠ ગ્રામ સોનાનો ભાવ આજે પંચાણું હજાર સાતસો ને વીસ રૂપિયા, દસ ગ્રામ સોનું એક લાખ ઓગણીસ હજાર છસો પચાસ રૂપિયા અને સો ગ્રામ સોનું આજે અગિયાર લાખ છન્નું હજાર પાંચસો રૂપિયા સુધી રહ્યું હતું. તો મિત્રો, બાવીસ કે સોનાના સો ગ્રામના ભાવમાં છ હજાર રૂપિયાનો મોટો વધારો જોવા મળ્યો હતો. જ્યારે વાત કરીએ ચોવીસ કે સોનાના ભાવ વિશે, તો મિત્રો, એક ગ્રામ સોનાનો ભાવ આજે બાર તેર હજાર ત્રેપન રૂપિયા, જ્યારે આઠ ગ્રામ સોનાનો ભાવ આજે એક લાખ ચાર હજાર ચારસો ચોવીસ રૂપિયા, દસ ગ્રામ સોનું આજે એક લાખ ત્રીસ હજાર પાંચસો ત્રીસ અને સો ગ્રામ સોનાનો ભાવ આજે તેર લાખ પાંચ હજાર ત્રણસો રૂપિયા સુધી રહ્યો હતો. તો મિત્રો, ચોવીસ કે સોનાના સો ગ્રામના ભાવમાં છ હજાર છસો રૂપિયાનો મોટો વધારો જોવા મળ્યો હતો. જ્યારે વાત કરીએ અઢાર કે સોનાના ભાવ વિશે, તો મિત્રો, એક ગ્રામ સોનાનો ભાવ આજે નવ હજાર સાતસો ને એકાણું રૂપિયા, જ્યારે આઠ ગ્રામ સોનાનો ભાવ આજે ઇઠ્યોતેર હજાર ત્રણસો અઠ્યાવીસ રૂપિયા, દસ ગ્રામ સોનું સત્તાણું હજાર નવસો દસ અને સો ગ્રામ સોનાનો ભાવ આજે નવ લાખ ઓગણએંસી હજાર સો રૂપિયા સુધી રહ્યો હતો. તો આજે અઢાર કે સોનાના સો ગ્રામના ભાવમાં ચાર હજાર નવસો રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. તો એકંદર બજારની સ્થિતિ જોવા જઈએ તો મિત્રો, આજે પણ સોનું અને ચાંદીની બજારમાં જોરદાર વધારા તરફી માહોલ જોવા મળી રહ્યો છે. મુખ્યત્વે જ્યારે જ્યારે અનિશ્ચિતતાઓનો માહોલ બનતો હોય છે, કારણ કે અમેરિકામાં અત્યારે વિવિધ પરિબળોને આધીન એક પ્રકારે માહોલ તંગ બનેલો છે અને જે આર્થિક અર્થવ્યવસ્થા છે અમેરિકાની, તેમાં મોટી અસર જોવા મળી રહી છે. એક પ્રકારે સ્થિતિ થોડી ડામાડોળ જોવા મળી રહી છે અને તેની સીધી અસર છે તે બજાર ઉપર જોવા મળી રહી છે. ત્યારે મિત્રો, ચાંદીની બજારમાં સતત એક ધારું વલણ છે તે વધારે તરફી જોવા મળી રહ્યું છે. આપણે છેલ્લા એક અઠવાડિયાથી જોવા જઈએ તો એક લાખ બાવન ત્રેપન હજાર નજીક જે ચાંદી હતી તે હવે ફરી એકવાર નવા રેકોર્ડ લેવલ ઉપર આવી રહી છે, એક લાખ અઠ્યાસી હજાર રૂપિયા સુધી પહોંચી ગઈ છે. અને સોનાની બજારમાં પણ જે સ્થિરતાનો માહોલ વચમાં સેટ થયેલો હતો ત્યારથી ફરીથી ગાડી છે તેમને તેજી પકડી છે અને સતત એક પ્રકારે અનિશ્ચિતતાઓનો માહોલ બનેલો હોવાને કારણે તેજી છે તે એક ધારી આગળ વધી રહી છે. તો મિત્રો, ડોલર સામે રૂપિયામાં પણ ધોવાણ જોવા મળી રહ્યું છે. નેવ્યાસી રૂપિયાને પાર કરી ગયેલો રૂપિયો છે તે સતત નબળો પડેલો જોવા મળી રહ્યો છે અને તેની સીધી અસર પણ માર્કેટ ઉપર જોવા મળી રહી છે. તો આ તમામ પરિબળોને આધીન આજે સોનું અને ચાંદીની બજારમાં ફરી એકવાર વધારા તરફી માહોલ બનેલો જોવા મળી રહ્યો છે.